તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજ જોઈએ છે કે શ્રદ્ધા મને કંઈક કહેતી હતી આગળ કે તમારે શું કામ છે મારે, શું કહેતી હતી?
બટેટા સુધારવાના.
એટલે મારે સુધારવાના બટેટા?
મારે સુધારવા.
હા, બરોબર, બટેટા સુધારવાના કે મને કામ છે, કહ્યું ને કે કામ છે કામ છે ને હવે કે મને બટેટા સુધારવા છે. આવું કામ હોય કે? હે,
નવા બટેટા હારા ન થાવતા.
તો એમાં મારો વાક કઈ?
હારા આવે છે, જોજો.
એક વાર તો બટેટા સુધાર્યા હતા.
પાછા સુધારવા છે. બટેટાનું શાક બનાવવું હોય તો બટેટા સુધારવા પડે કે નહીં?
સુધારો સુધારો. તો બટેટા સુધારે છે. આપણે અહીંયા જોઈએ દ્રષ્ટિ શું કરે. દ્રષ્ટિબેન ત્યાં સોંગ વાગે છે, જમાલ મકુ જમાલ મકુ સોંગ હાલે. આજ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. પછી મેં કીધું હાલો વિડીયો બનાવી નાખીએ. આજ તો કેદુનો વિડીયો બનાવ્યો નતો, બે ત્રણ દી થઈ ગયા વિડીયો નતો બનાવ્યો, તો આજ બનાવી નાખ્યો. હાલો તો હવે પાછા આવે આપણે બેઠા છે સોફા ઉપર અને દ્રષ્ટિબેન સોફામાં ઓલું શું કે ઓલું એનું સ્વિમિંગ પુલ નાની હતી તે રમતી હતી ને એમાં નાતી હતી, એમાં રમે હવા કાઢી. કા બેન, હવા કાઢીને રમવું ને? હવા કા કાઢી નાખી એની? ને હવે કા હવા કાઢી નાખીશ તો હજી હવા કાઢીશ બેન. તો અમારા વાઈફ
પત્નીજી બટેટા સુધારાઈ ગયા, બટેટા સુધારાઈ ગયા છે.
પત્ની તો આવ્યા છે બટેટા સુધારી. જો
આને વઘારવાનું છે, આપણે શાક બનાવવાનું છે.
હા તો વઘારો, મજા કરો દાવ.
હાલો બનાવ નાખ.
હાલો તો એ બટેટા વઘારે તો આવું તે આપણે બેઠા અહીંયા સાના મુના ટીવી બીવી જોઈએ કાંઈક હમણાં.
ચેન ના બંધ કર્યું એમ.
બીજું તો આપણે કંઈ કામ છે નહીં, આખો દિવસ કામ હોય અત્યારે કઈ. તો અમારા દ્રષ્ટિબેન અમારા દ્રષ્ટિબેન લોટ બાંધે છે, ઘઉંનો લોટ બાંધે. જો આજ રોટલા ખાવાના છે દ્રષ્ટિબેનના હાથના.
બાય બાય
દ્રષ્ટિબેન રોટલી બનાવી છે ને?
હા,
પેલા લોટ તો મારી લે કઈ. હાલ હાલ લોટ માર, લોટ માર જલ્દી, ભૂખ લાગીશ. એમાં દ્રષ્ટિબેન આજ રોટલી બનાવી છે મસ્તીની,
આમ કઈ
મા દીકરી બે થઈને.
બાય જલ્દી બાય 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 બાય. હા દઈ હા તો
એમાંય કરવાનું હોય એટલે હા ને તો આવડે બધું હો.
હા આમ આમ જો આમ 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 કરવા જા જા આમ મહે મહે
જો આ મા મહરે મહેર તું લોટ જોયું કેમ બાકી મસ્ત મહરતા આવડે લોટ.
દબાય હતી
એમાંય ધાન ધ્યાન નથી કરવાના ખોટા.
એમ નહીં, આમ આમ
લોટ મહેર હરખાઈએ. હા એને મારવા દો. હાલો જો હાલ હાલ ઊભી થઈ જા, ઊભી થઈ જા છાની મુની.
બસ હાલો હાલો
હાલો લોટ મારી લીધો, હવે રોટલી ઘડશે હમણાં. એને પાટલું ને વેલણું છે આપણે ક્યાંક પડ્યું છે, આગળ ગોતીને દઈએ એને.
પાટલું મેળું નથી જા વાસે
તું શું કહેશ?
હું કાંઈ નથી તમારે શાક વઘારું છું તમારા મિત્રો.
વા ડેલીમાં છે. પાટલું મેળું ડેલી છે.
શાક વઘારે અને દ્રષ્ટિબેન અમારે લોટ મારી લીધો, લોટ મારી રખડે એટલામાં. હવે હવે રોટલી ઘડશે, આગળ પાટલું ને વેલણું દેવું છે ને અમારે. કેવી રોટલી ઘડે જોઈએ. કા બેન રોટલી ઘડવી ને તારે? હે બેન?
ઓકે હાલે હાલે
રોટલી શાક એ જારે
જા.
હાલો તો રોટલી ઘડે તાય બતાવું કેમ રોટલી ઘડે છે. આ તો બાવલા રોટલી જોવીશ આપણે. કા બેન રોટલી ઘડવી ને તારે? હે બેન?
હા બીજું પાટલું વેરડું વાસે.
જો લોટ લઈને આવીશ રમવા. ઊભી રે, ઊભી રે, લોટ બતાવ અહીંયા, લોટ બતાય, બતાય લોટ. ક્યાં લોટ તારો? બતાય તો લોટ.
બેન રોટલા કેમ કરાય?
કેમ રોટલા કઢાય ઘડતો? હા એક વાં જો ને ઠામડામાં ખડારા ખડારા કરે. જોતું હોય એક વસ્તુ ધડા બળી બોલાવે આખા ખાટલીની.
ખાટલીના ઠામડા
જો હું લેવા ગઈ હતી?
ખાનણી.
ખાંડણીયા. ભૂખ લાગી હો, જલ્દી બનાય.
બનાવું. હવે હમણાં પાણીપુરી ખાધી છે, પાણીપુરી ખાઈ લીધી.
બટેટા કયું ના સુધારીને બેઠી. હા પાણીપુરી ખાધી તો હજમે થઈ ગઈ. પાણીપુરી કયું ની હજમ થઈ ગઈ અટણા સુધી હોય. હાલો તો અમારે દ્રષ્ટિબેન થોડીક આગળ રોટલી બનાવે છે એ બતાવી દઈએ. હાલો તો હાલો તો દ્રષ્ટિબેન લોટ લઈને આવ્યા છે, થોડોક સીંધો માએ વાતે દીધો હતી તો લોટ બાંધે, ઓલો લોટ બાંધે હું રોટલી બનાવે છે પાટલામાં વણતી વણતી. જો
ટમેટા ના લીધા? ના પાડી હતી મેં, નથી ટમેટા.
હાલો તો રોટલી બનાવે છે. બેન બની ગઈ રોટલી? હે બેન આમ જો તમારે હામું રોટલી બની ગઈ? હા તો પાડ. કેવી રોટલી બનાવી? બેક કાં સોટી જાય છે રોટલી, સોટી જાય સબાવ. એ હેઠે ના હોય, એ હેઠે ના હોય. હા એમાં હોય. અને કઈ ખબર પડે હેઠા નાખીને મને વણવા.
એ હારું ન લેતા.
હાલો તો દ્રષ્ટિબેન રોટલી વણી લઈશ. તો આપણે જરીક દ્રષ્ટિબેનને જરીક જોઈએ કે રોટલી કેવી રીતે મસ્ત ગોળ થાય કે લંબચોરસ થાય કે. કેને શીખડાવ્યું બેન તને? તાર મમ્મીએ શીખડાવ્યું?
શાંતિ થઈ.
હે?
પાંચ વાગે જાહે, સવારે અગિયાર વાગે જાહે ને પાંચ વાગે આવશે, અને આવતા આવતા બસ આવશે ને તો છ વાગી જાહે. શાંતિ થઈ, શાંતિ. પછી મારે પછી જીવ ગળા આવશે ને એટલે મારે કાંઈ
હાલો તો એની મમ્મી કંઈક કહે છે, દ્રષ્ટિની મમ્મી કંઈક કહે છે, તો આપણે પૂછ્યું હું કહે છે,
હું કાંઈ
દ્રષ્ટિ ભણવા વઈ જાય જાય છે એમ કે
શું કે તું?
દ્રષ્ટિ ભણવા વઈ જાહે ને અગિયાર વાગ્યાને જાહે, પાંચ વાગે છૂટશે.
હા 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 પણ હામું તો જો
બસ બસ આવતા આવતા સો વાગી જાય, એટલે મારા શાંતિ.
કે અત્યારે હું હેરાન કરે તને?
અટાણે હેરાન કરે ને દુનિયાને,
કેવી હેરાન કરે?
બહુ હેરાન કરે.
દોઢ બે વાગ્યાની હુઈ જાય, પાંચ વાગે ઉઠે.
એવી હેરાન કરે.
ઉઠે તો અહીંયા હક ના લે, એનું શું કરું?
હાલો તો એને તો મોકલી દઈશ ભણવા. આજે ભણવા જેવડી થઈ નથી ને ભણવા મોકલવીશ. કા બેન ભણવા જાવું છ વાગે આવી છે એમ કેસ. બેન તારે જાવું ભણવા? ભણવા જાવું તારે?
બસ આવતી આવતી જાહે ને તો સો વાગે.
એ તો ના, એ તો ના પાડે કે મારે ભણવા નથી જવું.
તો તો ધોઈ ના નાખું તમે
રોટલી ઘડે સાની મને બેઠી બેઠી જો
રોટલી કરી
તો
તો તું રોટલી જ બહાર ભરી દે, ભણવું નથી.
એ રોટલી ઘડે ને આ ડુંગળી મોરે. જો ડુંગળી મોરતી મોરતી રોજ કે નહીં આ જોવું છે આપણે
ના હો,
રોજ તું ક્યાં ડુંગળી મોરતો?
હું ના રહું.
જો ડુંગળી મોરે છે. આ હું આવી જાય આગળ આખુંમાં. આવ્યા નો આવ્યા? એને તો આહુડા નો આવ્યા. આપણે ડુંગળી મોરીએ ને ક્યારેક ક્યારેક તો આહુડા આવી જાય.
હું પોતતી નથી, શું કરવું મારે હવે?
કા હું પોતતી નથી? ઓ લાંબુ થઈ જવાય ને થોડું.
મારે પગ ઊંચા કરવા પડે.
હે થોડુંક લાંબુ થઈ જવાય ને.
લાંબુ મારે કેમ આ સંપલ પહેરીને રાંધવું છે? લાંબી છું હો, કઈ બાકી નથી. જોવું તમારે?
એ લાંબી જ છે. જો એ કહે છે કે લાંબી છે.
જો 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 જોઈએ
જો મારી પાસે લાંબી લાગે. હું છે ટાટિયા તો ઠાકે આ મૂસા પગ કરીને હું લાંબી છું.
આવડ્યો. જો
તારે લાંબુ થવું? હા તો હું હેઠો થઈ જવાય બસ. એને લાંબુ થવું બોલો. હવે સેવડી રે ને લાંબુ હું થઈને કરું તારે? હે
મારા ખોટા સેન્ડલ પહેરવા પડે હીલવા.
એ સેન્ડલ બેન્ડલ કે પહેરવાનું ન હોય. જો અહીંથી એટલી આપણે રસોડાની હાઈટ જો તમને બતાવું. જો આ એવડી હાઈટ છે ને એમાં પૂગી નથી શકતી, એટલું ઊંચું થવું પડે.
જો અમારે બટાટાનું શાક જો અહીંયા અહીંયા જો પેલા
આ બટેટાનું શાક જલ્દી બનાવે ખાવું. હાલો બને બટેટાનું શાક બતાવી દઉં.
જો
આ બટેટાનું શાક. હાલો,
કેમ છે?
વાલ બટેટા રીંગણા બધું ભેળું.
ના, રીંગણા નથી, આમાં ખાલી વાલ બટેટા જ છે.
હાલો હાલો, વાલ બટેટા.
વાલ બટેટા.
તો ઓલી મા દીકરી બે શું કરે? હાલ તો જોઈએ હવે આપણે.
જાકે કે
શું છે બેન?
કે.
એ એ છોકરા, એ છોકરા, બેન તો કઈ જવાબ દેતા નથી આપણે. તો હાલો હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો
ના, આજે વિડીયો બાકી છે.
હું કહું છું કે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો આપણે શ્રદ્ધા કહે છે કે વિડીયો બાકી છે, એટલે એને કંઈક કહેવાનું બાકી રહી ગયું છે, તો આપણે પૂછીએ ને કે હું એને બાકી રહી ગયું છે કહેવાનું.
ના, મારે કાંઈ કેવું ના. હું એમ કહું છું પોન્સની
તો તારે તો તારે શું કહેવાનું બાકી રહી ગયું કે હવે?
હું એમ કહું છું પોન્સની ડબ્બી તમે લઈ આવ્યા એ નકલી છે કે અસલી છે
એ હવે મને ખબર છે કે મેં બનાવીશ કઈ.
એમ કહું છું.
હા
અહીંયા હાલો છે, બતાવો તમે.
હાલો, એ કંઈક બતાવે છે, હું એને હાટું કંઈક લઈ આવ્યો તો શું બતાવે?
જો આ પોન્સની ડબ્બી છે ને,
હમ
આ
શું એ
આ એમ કહું છું અસલી છે કે નકલી છે?
હવે મને નથી ખબર.
આમાં આની અંદર માલ છે એ નકલી છે કે અસલી છે?
હવે એની અંદર શું છે મને થોડી ખબર કે મેં બનાવીશ.
જો જો તમને ખોલીને બતાવું છું, જો ખોલીને બતાવું છું, જો જો આ છે ને
આ મેં બનાવી ગઈ હે હા આ કઈ મેં બનાવી શું છે?
માં
હા, એ અસલી જ છે, સારી જ છે, એમાં કઈ વાંધો નથી. ઢાંકણો બાકણો બધું છે એમાં.
જોઈ લે, આવી રીતે આમ આવે.
આમ જો, આ શું કહે છે? આમ જો,
જો આને છે ને જોઈએ છે, આપણે પેક કરીને હવે મેકી દઈએ.
હા મેં કીધું પેક કરે. તો હાલો હવે છે ને વિડીયોને એન્ડ કરી દઈએ. આ વિડીયો બહુ લાંબો થઈ જાય ખોટે ખોટો. હાલો તો tata, bye bye, see you. વિડીયોને એન્ડ કરી દઈએ.
હાલો બાય, ટાટા, બાય, ટાટા.
ટાટા કહીજો. હાલો હાલો તો કાલ મળ્યા.